શાળાએ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે જેમાં ક્ષમતા કરતા વધારે વિદ્યાર્થીઓને બેસાડતા સૌથી વધુ સ્કૂલ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે વડોદરા શહેરમાં ગત તારીખ અઢાર જાન્યુઆરીના રોજ હરણી વિસ્તારમાં આવેલ લેક ઝોન ખાતે વાઘોડિયા રોડની ન્યૂ સનરાઈ શાળાના બાળકોને પ્રવાસે લાવવામાં આવ્યા હતા જ્યાં બાળકો બોટિંગની મજા માણી રહ્યા હતા દરમિયાન બોટમાં વજન વધી જતા બોટ પલટી ગઈ હતી અને બાર માસુમ બાળકો સહિત બે શિક્ષકોના જીવન દીપક બુઝાઈ ગયો હતો આઘોઝારી ઘટના બાદ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં આવી છે અને આજે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી વિવિધ વિસ્તારમાંથી ક્ષમતા કરતા વધુ બાળકોને બેસાડી જતા સો વધુ સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આ અંગે વડોદરા ટ્રાફિક શાખાના ડીસીપી આજ રોજ વહેલી સવારથી ટ્રાફિકની સ્પેશિયલ ઝુબે હાથ ધરવામાં આવી છે જેમાં અલગ અલગ વિસ્તારમાં પંદરથી થી વધુ ટીમો રોડ પર ઉતરી છે અને સ્કૂલ વર્ધીના વાહનોમાં ક્ષમતા કરતા વધુ બાળકોને બેસાડીને બાળકોના જીવ જોખમમાં મૂકીને શાળાએ લેવા અને મૂકવા જતા સ્કૂલ વાહનો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને આ ઝુંબેશ દરમિયાન અત્યાર સુધી સો થી વધુ સ્કૂલ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે સાથે આગામી દિવસોમાં પણ ટ્રાફિક શાખાની બે ટીમો દ્વારા બાળકોના જીવ જોખમમાં મુકતા સ્કૂલ વાહનો સામે ઝુંબેશ કાર્યરત રાખવામાં આવશે સ્કૂલ વેન તેમજ સ્કૂલ રિક્ષાના જે વાહન ચાલકો છે તે સરકારશ્રી નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી છતાં પણ એ એને નિયંત્રણ વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ પંદરેક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ સો જેટલા વાહન રિક્ષા તેમજ સ્કૂલ ને જે વાહનો છે તેનો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે મેડમ રોંગ સાઈડ અથવા તો સંતા કરતા વધારે બાળકોને બેસાડી રહી રિક્ષા સામે કાર્યવાહી કરવામાં આવી છે કયા પ્રકારની કાર્યવાહી જી નિયત મર્યાદા કરતા વધુ જે બાળકોને બેસાડીને બેસાડી લઈ જાય છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી આજે કરવામાં આવી રહી છે વડોદરા શહેર ટ્રાફિક પોલીસે એક સ્પેશિયલ બે ટીમોની રચના કરી છે છેલ્લા એક અઠવાડિયાથી આ કામગીરી ચાલી રહી છે અને એ સતત હવે એ જ કામગીરી કરશે કે જે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા વધુ મર્યાદા કરતા વધુ બાળકોને બેસાડી જાય છે એવા બાળકોને જે જિંદગી જોખમમાં મૂકે છે તેઓ વિરુદ્ધ કાર્યવાહી સતત અમારી ચાલતી જ રહેશે બીજી વાત તો આવે કે ડમ્પર ચાલક ને બધા જે સમય મર્યાદા પહેલા જે વડોદરા શહેરમાં પ્રવેશ કરતા હોય છે તો એની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે બિલકુલ આપને કીધું એમ ગયા અઠવાડિયેથી જ એક સ્પેશિયલ બે ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે વડોદરા શહેર ટ્રાફિક દ્વારા અને એ બે ટીમો ફક્ત ને ફક્ત જે સીપી સાહેબના જાહેરનામાથી પ્રતિબંધિત સમય દરમિયાન અહીંયા વડોદરા શહેરમાં પ્રવેશ કરે છે તેવો વિરુદ્ધ કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે તેમજ જે બાળકો સ્કૂલના સ્કૂલ વેન કે સ્કૂલ રિક્ષામાં જાય છે અને નિયત મર્યાદા કરતા અથવા તો સ્પીડ ડ્રાઇવિંગ કરે છે કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરીને બાળકોની જિંદગી જોખમમાં મૂકે છે તેવા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે જ આ બે ટીમનું ગઠન કરવામાં આવ્યું છે